પહલગામમાં થયેલ આતંકી હુમલાના જવાબરૂપે ભારત સરકારે હાથ ધરેલ ઓપરેશન સિંદૂરના દિવસે રાજકોટ મનપાની જીઆઈએસ વેબસાઇટ પર સાયબર હુમલો થયો હોવાનો ખુલાસો થયો છે. આ હુમલાને કારણે મનપાની શાળાઓ, બ્રિજ, કચેરીઓ, હોસ્પિટલ, ઉદ્યોગગૃહ અને શૌચાલય જેવી હજારો મિલકતનો ડેટા લીક થયાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. ઘટનાની જાણ બાદ મનપાના ઉચ્ચ અધિકારીઓએ ગુપચુપ રીતે બીએસએનએલની સાયબર સિક્યુરિટી ટીમને જાણ કરી અને તરત જ સર્વરને આઇસોલેટ કર્યું. આ મામલે ત્રણ જુદી જુદી એજન્સી દ્વારા તપાસ ચાલી રહી છે. મનપાના ડેપ્યુટી કમિશનરે જણાવ્યું કે આઠમીએ શંકાસ્પદ જોડાણ દેખાતા તરત જ પગલાં ભરાયા હતા. હાલ સુધી ચારસો જીબી ડેટા લીક થયો હોવાની ચર્ચા છે. જો કે હજુ સુધી કોઈ નાણાકીય ખંડણીની માંગ કરવામાં નથી આવી.
એક પેલી સ્પષ્ટતા કરવાની કે વેબસાઇટ તો બિલકુલ સહી સલામત છે. વેબસાઇટને કોઈ હેક કરવાનો કોઈ પ્રયાસ થયો બી નથી અને આપણને જાણમાં બી નથી. આપણી પાસે જે ડેટા આપણો સ્ટોર થતો હોય એના ઘણા બધા સર્વર છે. એ પૈકીનો એક સર્વર કે જીઆઈએસ સર્વર, એમાં આપણને થોડી સસ્પિશિયસ એક્ટિવિટી દેખાણી થોડા દિવસ પહેલાં, એટલે આપણે એમને આઇસોલેટ કરી દીધી. જે બીજા સર્વર સાથે જોડાયેલું હોય આપણે એને અલગ કરી દીધું કે કદાચ કોઈ જાતનો આ રીતનું કોઈ પ્રયાસ થયો હોય તો આપણા બીજા સર્વર ઉપર એની અસર ના થાય. એ પ્રયાસ કર્યા પછી આપણે જે આપણો પાર્ટનર છે, બીએસએનએલ છે, આપણા સાયબર સિક્યુરિટીના આપણા જે એક્સપર્ટ છે, વેન્ડર છે, આપણા જીઆઈએસના જે એક્સપર્ટ છે અને આપણા જે સર્વરના એક્સપર્ટ છે, એ લોકો આનું રૂટ કોઝ એનાલિસિસ કે મૂળભૂત રીતે આ વસ્તુ શું કામ બની છે, યાંત્રિક ખામીને લીધે બની છે કે કોઈ બહારના પ્રયાસથી બની છે, એ એ લોકો અભ્યાસ અત્યારે કરી રહ્યા છે. ટૂંક સમયમાં એ લોકોનું તારણ એક બહાર આવી જશે. આ દરમિયાન આપણી જે મિલકત વેરાની સ્કીમ હતી એ આપણે સફળતાપૂર્વક પૂરી કરી શક્યા છીએ. એમાં સાઠ ટકા ઉપર લોકો ઓનલાઈન વેરો ભરતા હોય છે, એમાં કોઈ એની આપણને અસર દેખાડી નથી.